કિશોર કાકા, તમે જોયું પેપરમાં, નાના નાના પાંચ વર્ષના છોકરા પણ પ્રેમમાં પડે છે.
અત્યારે અડધું જનરેશન આ રીતનું થઈ ગયું, એટલે દૂધના દાંત તૂટવાના દિવસોમાં એમના દિલ તૂટી જાય છે.
વાહ વાહ, ક્યાં વાત હે કાકા! પણ કાકા, લગ્ન કરો તો પછી પતિની હાલત પેલા વીર જેવો હોય ને કોથમીર જેવો થઈ જાય એવું તમે લોકો જ કહો છો. દરેક નાટકમાં, સિરિયલમાં, સ્ટેન્ડઅપ કોમેડીમાં બધે આજ પતિ પત્નીની જ વાતો હોય છે.
ત્યાં કઈ કોમન જોક્સ નથી, આ સત્ય વાત છે એટલે બધે કોમન છે. તું તું નહીં માને, એકદમ જોરદાર વાત કરું. મારા ભાઈબંધ મને કે પતિ ઘરનો બાદશાહ એવા નામની એક ચોપડી આવી છે કે માર્કેટમાં, એ લાવવાની છે. તો મેં તો સીધો લાઇબ્રેરીમાં ગયો. મેં પેલાને કીધું કે સાહેબ, આ પતિ ઘરનો બાદશાહ એ નામની ચોપડી જોઈએ છે. તો મને કે કોમેડી અને કાર્ટૂન ચોપડીઓ પહેલા માળ પર મળશે.
કાકા તો.
પરણ્યા પછી છે ને પ્રોબ્લેમ એવું છે કે સેલ્ફ કોન્ફિડન્સ જતો રહે છે. સતત ટેન્શનમાં હોય હો પુરુષ, ઇલાસ્ટિકની ચડ્ડી પહેરીને પોતાના જ નાના નાના બાળકોથી ગભરાતો હોય.
હેલો my YouTube family, તમને મારા કોમેડી વિડીયો કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.